ડુમસ રોડ સ્થિત એસબીઆર મહેશ્વરી વિદ્યાપીઠે 9 અને 10 જાન્યુઆરી 2025ના રોજ તેની 'રજત જયંતિ' ઉજવી હતી. આ શાળાની સ્થાપના 2000માં થઈ હતી અને 2001માં તેનું સંચાલન શરૂ થયું હતું. આ કાર્યક્રમની ભવ્યતા અભૂતપૂર્વ થઈ હતી અને તેની થીમ 'અતુલ્ય ભારત' હતું. શાળાનું વાતાવરણ સર્જનાત્મક, મૂલ્યો અને સામાજિક સંદેશોથી ગુંજી ઉઠ્યું હતું. શાળાની સજાવટ અસાધારણ હતી અને 25 વર્ષની સફરનું ચિત્રણ કરતી હતી, જેમાં સ્થાપકો અને વર્તમાન સિદ્ધિઓ પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ મહેમાન તરીકે શ્રી સેવંતીભાઈ શાહ, વિનસ જ્વેલર્સ, સુરત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, નિવૃત્ત શિક્ષકો, વિવિધ શાળાઓના આચાર્યો, મહેશ્વરી સમુદાયના પ્રતિષ્ઠિત સભ્યો અને સમુદાયના અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ફિટ ઇન્ડિયા ક્વિઝમાં સતત 3 વર્ષ સુધી ગુજરાતના ટોપર રહેલા પ્રતીક સિંહ અને હર્ષ ભાઉવાલાને ખાસ મહેમાન દ્વારા સ્મૃતિચિહ્ન અને 25,000નો ચેક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્વિઝનું આયોજન રમતગમત અને યુવા બાબતોના મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે શાળાને 2.50 હજારનું રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું હતું, જે શાળાના આચાર્ય અને અધ્યક્ષ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું, સન્માન સમારોહમાં તમામ ભૂતપૂર્વ પ્રમુખો, સમિતિના સભ્યો અને પ્રથમ શિક્ષણ સલાહકારનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. એજ્યુકેશન વર્લ્ડ સ્કૂલ રેન્કિંગ 2024-25 દ્વારા સુરત જિલ્લાની તમામ શાળાઓમાં આ શાળા પાંચમા ક્રમે છે. 10 જાન્યુઆરીના રોજ તમામ મહાનુભાવો દ્વારા સેવિયર ક્લાઇમ્બિંગ ટુવર્ડ્સ the પીકનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ અદ્ભુત હતો. સમાપન સમારોહમાં બાળકોએ હનુમાન ચાલીસા એટલે અતુલ્ય ભારત પર રજૂઆત કરી હતી, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ હતું. માતા પિતા અને મહેમાનો ખુશ થયા હતા. વિદ્યાર્થીઓના ઉત્સાહથી વાતાવરણ વધુ તેજસ્વી બન્યું હતું.
आज हमारे लिए ये बड़ा खुशी का दिन है कि श्रिया देवी भागीरथ राठी महेश्वरी विद्यापीठ अपने 25 साल में प्रवेश कर रही है। उसके लिए आज एक सिल्वर जुबली प्रोग्राम रखा है। उसमें करीब स्कूल के 1200 बच्चों ने पार्टिसिपेट किया और 2000 से ऊपर पेरेंट्स यहाँ आए हैं। पूरे समाज, स्कूल, टीचर्स, विद्यार्थियों सभी में खुशी का माहौल है और हमें पूरा विश्वास है कि जिस प्रकार हमने 24 साल की जर्नी की है, आने वाले 24 साल, 25 साल और आगे भी इससे बढ़िया स्कूल की जर्नी होगी। ये हमारी शुभकामनाएं।
I am Sarika Singh, Principal, SBR Maheshwari Vidyapeeth. हम हमारे स्कूल के 25वें साल में प्रवेश कर रहे हैं। इसका पहला सेलिब्रेशन है सिल्वर जुबली सेलिब्रेशन, जो आज और कल 9 और 10 जनवरी को सेलिब्रेट हो रहा है, जिसमें 1200 बच्चों ने भाग लिया है।
हमारे फंक्शन का नाम है 'उत्कर्ष परंपरा से प्रतिष्ठा तक' और फंक्शन की थीम है इनक्रेडिबल इंडिया। और इसका एक हिस्सा होना अपने आप में ही सम्मान और गर्व की बात है और ये प्रूव करता है कि हम अपने फाउंडर्स के मिशन और विजन की लेगेसी को आगे बढ़ा रहे हैं, उनके प्रोमिसेस को ऐसे ही कंटिन्यू करेंगे और चेंजिंग सर्कमस्टांसेस के साथ जो एडेप्टेबिलिटी आनी चाहिए हमारे अंदर, बच्चों में जो मॉरल वैल्यूज़ डेवलप करने हैं, पॉजिटिव माइंडसेट डेवलप करना है, उसको हम पहले भी करते आए हैं और आगे भी यूं ही करते रहेंगे। आपने देखा होगा कि हमारे पेरेंट्स, हमारे गेस्ट, हमारे मैनेजमेंट मेंबर्स, टीचर्स जो पहले दिन से हमारे साथ जुड़े हैं, गेस्ट, एलुमनाई, स्टूडेंट्स सभी जुड़े हुए हैं। इनका साथ अपने आप में ये बताता है कि हमारी नींव कितनी स्ट्रांग है और हम आगे इसी तरह प्रगति करते रहेंगे।
અતિથિ વિશેષ શ્રી શેવંતીભાઈ શાહે ટીમને અભિનંદન આપ્યા હતા અને સભાને સંબોધતા બદલાતા સમયમાં અનુકૂલન સાધવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. એસબીઆર મહેશ્વરી વિદ્યાપીઠના વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે શુભકામનાઓ પણ પાઠવી હતી. ચેરમેન શ્રી મહેન્દ્ર ઝાવરે જણાવ્યું હતું કે, અમને ગર્વ છે કે અમે આ સીમાચિહ્ન સુધી પહોંચ્યા છીએ. તેમણે એ ઉત્સાહ અને આગળ વધવાના તેમના સંકલ્પનો પુનરોચ્ચાર કર્યા હતા. સચિવ શ્રી ઓમપ્રકાશ ધીરને જણાવ્યું હતું કે, ભલે આપણે ઘણું આગળ નીકળી ગયા છીએ, આ તો ફક્ત શરૂઆત છે. સફળતાની આ ક્ષણથી અભિભૂત થયેલા આચાર્ય શ્રીમતી સારિકા સિંહે સમારોહને સફળ બનાવવા માટે અથાગ મહેનત કરી હતી. તેણીએ કહ્યું હતું કે તેની ટીમ સાથે મળીને આ વારસાને વધુ ઉત્સાહ સાથે આગળ ધપાવશે.